સમી તાલુકાના વાહેતપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે નનુભાઈ ભરવાડ હરીફ જાહેર સમરસ જૂથ ગ્રામ પંચાયત બની સમી તાલુકાના વાહેતપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે નનુભાઈ ભરવાડ હરીફ જાહેર સમરસ જૂથ ગ્રામ પંચાયત બની

અને મારું ટાપુ કરશે અને પાંચ વર્ષ ડિપ્યુટી તરીકે એને કરેલ છે અને મારો તમામ કામ કરશે એવી અમારે ભગવાનની આશા એને એના માથે ભરોસા અમે મૂક્યો છે ગામને તમામ વહીને અને જય માતાજી ભારત માતા કી જય શંકરભાઈ વસતાભાઈ વાહેદપુરા મારું નામ ભરવા નાનુભાઈ હજુભાઈ ગામ પંચાયત તરીકે મને બિન હરીફ છે તો ગામજનોનો ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને ગામના તમામ કામો બાકી છે બધા પૂરા કરીશ અને સારો સારો કામો કોઈ ગ્રાન્ટો ગામમાં લાવીને લાવી સારો વિકાસ કરશે એવી મારી ભગવાનના નિમ્ન વિનંતી છે એવી ગામજનો બધા સાથે મળી ને સારામાં સારા કામો કરશે એવી અમે ભગવાનનો પ્રાર્થના કરું છું માતા કી ભાતપુરા ગ્રામ પંચાયત ભરવાડ નાનું ભાઈ અજુભાઈ તેમને ગામની સર્વ સંમતિ સંમતિથી તેમને બિન હરીફ તરીકે સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા છે અમને ગામ લોકોને બધાને આત્મવિશ્વાસ છે અને તેઓ ગામની ખુબ આગળ પ્રગતિ કરશે તાલુકા તથા જિલ્લામાં અમારા વાતપુરા નું નામ આગળ વધારશે એવી અમારે આત્મવિશ્વાસ છે અને અમારા વડીલો તથા અમારા નાના મોટા ભાઈઓના સંમતિ થી આ નિર્ણય લેવામાં આવ્યો છે ભારત માતા કી